બોલાવો તો જરૂર આવશે. બોલાવો તો આજે કૃષ્ણ જરૂર આવશે. પણ પછી એની સાથે રહી શકશો ને? એ તો એ જ છે. બોલાવો તો જરૂર આવશે. પહેલાં પોતાના કુળ વંશના અસુરો મારશે, પછી માસી હોય કે મામા કે ગમે તે, ભેદ નહીં કરે. ચાલશે ને? <laughs> બોલાવો તો જરૂર આવશે. અહંકાર ઓગાળશે ને ઢોંગીઓના મુખોટાય હટાવશે. સૌના આવરણો દૂર કરી એના તાલે ને નાદે નચાવશે. નાચશો ને? <laughs> બોલાવો તો જરૂર આવશે. દૂધ ડેરીઓ બંધ કરાવશે, દૂધ છોકરાઓને પીવડાવશે, ઝેરમુક્ત ખેતી કરાવશે અને ભોગવાદને ભગાડશે. <laughs> ફાવશે ને? બોલાવો તો જરૂર આવશે. પછી તમારા ખોટા ધંધા કે પરંપરા પર ઘા કરશે. નદીઓમાં જતી ગટર ને કંપનીઓના ઝેર રોકાવશે. રોકશો ને? બોલાવો તો જરૂર આવશે. સાચા ધર્મ પર ચલાવશે ને સત્તા સામે પણ ભીડાવશે ને વળી પહાડ ઉચકવા જેવા અઘરા કામો પણ કરાવશે. ટેકા તો આપશો ને? <laughs> બોલાવો તો જરૂર આવશે. નવસર્જનના રાહે તે ખૂબ મહેનત કરાવશે. અશક્ય એ બધું કરાવશે. રાજા કે રંક સૌને દોડાવશે. દોડશો ને? <laughs> બોલાવો તો જરૂર આવશે. અધર્મ સામે ને વળી બહુમતી વિરુદ્ધ લડાવશે. પછી એ ભલે ભાઈ હોય કે હોય મોટા ભૂપ. લડશો ને? બોલાવો તો જરૂર આવશે. ઊભા રહી જશો કે વળી ભ્રમિત થશો કે બતાવશો બહાના, એકેય નહીં ચલાવે. જાગશો ને? બોલાવો તો જરૂર આવશે. જ્ઞાન અમૃત પીવડાવી ભ્રમ દૂર સઘળાઈ કરશે. મોહ બધા છોડી શરણે જશો તો જીતાડશે. બાણ ચલાવશો ને? બોલાવો તો જરૂર આવશે. કાયદા ને સંવિધાન કે સત્તા એને માફક આવે તો રાખશે. તમારી પાર્ટી, પંથ કે પરિવાર એને પડખે રહેશો તો રાખશે. રહેશો ને? <laughs> બોલાવો તો કૃષ્ણ જરૂર આવશે. તો ચાલો બોલાવીએ એને. બોલાવશું ને? વિચારજો, પછી માફક આવે તો જ બોલાવજો, કેમ કે એ તો એ જ છે. બોલાવો તો આજે કૃષ્ણ જરૂર આવશે. શ્રી કૃષ્ણ અર્પણ મસ્તુ. શ્રી કૃષ્ણ શરણ મમ. સિંધવ દિનેશના જય શ્રી કૃષ્ણ.